તો આ રીતનું છે ભાઈ, બધા આ રીતે લઈને લઈને જાય છે. તો કારણ કે આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, લપસી જાય ને એવું બધું છે અહીંયા. આ છે મંદિર ભોળાનાથનું. જો એક તળાવ પાર કરવાનો છે, તમને બતાવું છું અહીંયા બધા કઈ રીતે હાલે. તો અહીંયા એક થાંભલો મૂકેલો છે, એની ઉપરથી બધા હાલે છે. ખુશીને બહુ બીક લાગી હો ભાઈ. તો આ છે ભાઈ મેળો, નાનો એવો હોય અમારા ગામડાનો. આ બધી તો દુકાનો છે આ ભાઈ રમકડાની ને એવી બધી. તો ભાઈ ભાઈ જય માતાજી બધાને, કેમ છો ફેમિલી? મોજે મસ્ત. તો આજે છે શ્રાવણ મહિનાની અમાસ, એટલે કે ભાદરવી કહેવાય અમારે અહીં બધું. તો મેળો છે, તો જવાનું છે મેળામાં. બધા વહી ગયા છે, હું ને સંજુબેન બે રહ્યા છે. કા હાલો તમે જઈને ત્યાં મહાદેવના દર્શન કરવાના છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. વરસાદ છે ને જો આ બધા મેળા ઉપડે અત્યારે છતરીયું લઈને લઈને. જો સંજુબેન ક્યાં
મેળે.
વરસાદ શરૂ છે ને આ બધા અત્યારે જાય છે મેળા. તો જવા માટે છે ને આવો રસ્તો છે કાસો, જો આમાં છે ને ગાડી લહેરે એવું. તો આ બધા હાલીને જતા થતા જો ખુશી આવી ગઈ, એ કે મારે બેહું, જો બે ગઈ. કઈ ખુશી? હા, એમ કે બધા હાલીને જાય છે. તો એ પહોંચી ગયા છે મેળા ને અહીંથી અમારે જવાનું છે હામા કાંઠે ને. અહીં જો ગાડીઓનું પાર્કિંગ જો કેટલી બધી ગાડીઓ અહીં બધા મૂકી દીધું છે, આ રીતનું છે. અને સામે છે તળાવ, આ તળાવ છે એ વટીને જવાનું છે. અહીંયા મહાદેવનું મંદિર છે, તમે કદાચ આગલા વિડીયોમાં જોયું છે, ત્યાં મેળો ભરાય છે સામે કાંઠે આમાં. તો અહીંથી ને ઓલા પણ અહીંથી બધા જાય છે, તો અહીં બધા હાલ્યા જાય છે અહીંથી, અને જે માણસો આવે છે તો અહીંથી આમ થઈને પહાડોમાં થઈને સામે કાંઠે જવાનું છે ઓલા કાંઠે. ચાલો તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહે. ચિરાગ, સુમા તમે મેળો કરીને આવ્યા? જાવ છો? હે તમે મેળો કરવા જાવ છો? તો આ રીતનું છે ભાઈ, બધા આ રીતે લઈને લઈને જાય છે. તો કારણ કે આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે, લપસી જાય ને એવું બધું છે અહીંયા, એટલે બહુ ધ્યાન રાખવું પડે. અને અમારે ખુશી બીવે છે કા ખુશી? આવે તો બીક લાગે ને ખુશી ને હાલવામાં બીક લાગે છે. હવે જોઈએ, હાલ હાલો અમે આ રીતે બધા જાય છે. તો ખુશીનો મારે હાથ પકડવાનો છે એમ કે છે. હાલો તો આ રીતનું છે. આમાં છે ને લીલ છે જો, એટલે છે ને લપસી જવાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. પણ આવી રીતનું છે, હાલવામાં થોડીક મુશ્કેલી છે, પડી જાય એવું છે, કારણ કે અહીંયા આ રસ્તો કોઈ હાલતા ન હોય એટલે લીલ બિલ વળી ગયેલી છે એવું બધું છે. તો આ રીતના બધા આવે ચાલે. હળુ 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 હાલ, અધર લઈ લે ફટાક, અધર લઈ લે. પ્રવીણભાઈ ની મેળો કરીને એ પ્રવીણભાઈ હે તો બહુ ઉતાવળ રાખી.
આ બધા જો જાય છે. તો ભાઈ આવી રીતનો છે અમારા ગામડાની મોજ. તળાવમાં થઈને આવવું પડે. આ બધા આવે છે તો એટલે પડતા નહીં, ધ્યાન રાખજો. હા, લોકેશન પાછું એક નંબર છે. તો હાલો તો ડાયરેક્ટ વહી જઈએ મેળામાં. હે હા, જો અમાર પ્રતાપભાઈ ની વહી આવ્યા તમે હાલે કેમ ઉતાવળ રાખી? પાર કરી નાખ્યું ને અહીંથી જવા માટે આ રીતની પગ કડી છે, પણ હજી એક તળાવ આડું આવશે. અમારા જયદીપભાઈ ની બધા જઈને વહી આવ્યા છે ને ખુશીની બધા જાય છે. જો ભાઈ ભોગી ગયા ને અહીંયા છે ને છે મહાદેવનું મંદિર, એટલે પેલા દર્શન કરી આવી મેળામાં જ્યાં પેલા. જો મસ્ત મજાનું મંદિર છે અહીંયા, બધા દર્શનો કરે છે. તો અહીંયા દર્શન કરી નાખી. મહાદેવ, આ છે મંદિર ભોળાનાથનું. હર હર મહાદેવ. અહીંયા તિલક કરાવે છે મહાદેવનું સંજુંદર. હવે આ બાજુ ને આ બાજુ જે એક તળાવ પાર કરવાનો છે, તમને બતાવું છું અહીંયા બધા કઈ રીતે હાલે છે. અહીંયા એક થાંભલો મૂકેલો છે, એની ઉપરથી બધા હાલે છે સામે કાંઠે જવા માટે. તો આવી રીતનું છે કાંઈક. તો આવી આવી મુશ્કેલી પડે છે જવા માટે, કારણ કે આ તળાવ ભરાઈ ગયું એટલે બધું ઓવરફ્લો થઈ ગયો છે પાણીનો, એટલે પાણી આવી ગયું છે અહીંયા સુધી. તો આ રીતે વચ્ચે એક થાંભલો મૂક્યો છે, તો એમાં હાલીને સામે કાંઠે જાય છે બધા. અહીંયા કેટલા ઊભા છે જે વાટે. તો આ રીતનું છે ભાઈ. આ રીતનું કાકા તો બહુ અઘરું છે જવા માટે. કાકુ છે કેમ થયું? ખુશીને બહુ બીક લાગી હો ભાઈ. તો થોડુંક અઘરું છે જવા માટે. તો એક જ જગ્યા છે ને બધા ઊભા છે. તો આ રીતનું છે. હર હર મહાદેવ. વાહ વાહ. દોસ્ત કયું ગામ? વરાલ. વરાલ. જય ભોળાનાથ. સારું હાલો તો હવે ફટાફટ જઈ મેળામાં. ને અહીંયા છે ને હવે મેળો આવી ગયો છે, તમને બતાવો છો. તો આ છે ભાઈ મેળો, નાનો એવો હોય અમારા ગામડાનો, પણ થોડુંક આવવામાં મુશ્કેલ છે. આ રીતે તો અહીં બધું વેસાવા મળ્યું છે. તો આવું કાંક છે. આ બાજુ છે, આ વડલો છે એની ફરતે ફરતે જ હોય. વધારે જગ્યા નથી, આ વડલો છે એની ફરતે ફરતે બધા ફેરા કરે એટલે મેળો. બાકી આગળ તો વધારે કાંઈ છે નહીં કાકુજી. તો આ રીતનું છે આયોજન. આ બાજુ તો દુકાનો છે આ સાઈડ રમકડાની ને એવી બધી. તો જગ્યા નાની છે એટલે થોડીક ગળદી તો વધારે થાય છે અહીંયા, પણ ફરતે ફરતે ફર્યા રાખવાનું છે એવું છે થોડીક જગ્યામાં. તો ભાઈ આવી કાંક છે અમારા નાનકડા એવા મેળાની, ગામડાનો મેળો છે અને રખડવાનું છે આ રીતનું. અને આવતા આવતા જો આ રીતની શોપ છે. લે આ તમારો વિશાલભાઈ નહીં લાગે. વાહ વાહ, બોલો વિશાલભાઈ કેળા ને ડોડા ને રાખ્યું છે અહીંયા. શું ભાવ છે વિશાલભાઈ કેળાનો?
ચાલી નો ચાલી નો સાઠ નો.
વાહ કિશનભાઈ ડોડા
દોડા વીસ ના ત્રણ.
એ વાહ, જો તો બધા આ રીતે ડોડા ખાય છે. અને આ બાજુ છે ભાઈ ખમણનો ને એનો સ્ટોલ, જો મસ્ત મજાના ખમણ છે, બોલગયો કેળા છે, સફરજન છે. તો આવી રીતના બધા સ્ટોલ લાગેલા હોય છે રમકડાના ને એવા બધા. અને આ ભાઈ અમારો સ્ટાફ છે હરીભાઈની. જો રમકડાના સ્ટોલ છે આવી રીતના નાના નાના. અને અહીંયા જો એક સ્ટોલ બતાવો તમને, જો હો ભાઈ બન બોલતો ફરીથી. તો કેવા નાના એવા છોકરા છે એને સ્ટોલ નાખેલો છે. હું વેચો છો? હું વેચો છો? હે ઓલો મુંજાઈ ગયો ભાઈ, મુંજાઈ ગયો. કેમેરા શરૂ કર્યો ને તો જો ભૂંગળા બટાટા ને ડોડા ને એવું વેચે છે. કેમ આપ્યો ડોડો? વીસ ના ત્રણ બાફેલા, વીસ ના ત્રણ છે. ભૂંગળા બટેટા. વાહ, આ રીતનો સ્ટોલ છે. વાહ, તો અવડામતા છે તો આજે સ્ટોલ નાખી દીધો છે, સારું કહેવાય. અને આ બધું છે સના મસાલી. તો ભાઈ સરસ મજાના આપણા મિત્રનો ખમણનો સ્ટોલ છે. શું નામ છે ભાઈ? હરેશભાઈ. મસ્ત મજાના ખમણ મળે છે. તો હા ઓ ભાઈ, કાંઈ ન ઘટે, હરેશભાઈ ના ખમણ એટલે એક નંબર.
આમાં કાંઈ ન ઘટે.
તો જો અમારા મિત ને બધા હારે થઈ ગયા છે, કીટુની, મહેશભાઈ ની. હું મહેશભાઈ
મજા મજા.
કેવો કર્યો મેળો? તો બધા રમકડા લઈ લીધા. શું લીધું? જેસીબી હાઈટ તારી હું. તો જો અમારા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે ભાઈ, મજામાં ને? હા ભાઈ મુંબઈ ના છે. હા જો જો રાહુલભાઈ બધા. હા તો ભાઈ મેળામાં છે ને સૌથી વધારે ગરદી તમને પાણીપુરી લારી જોવા મળે. જો હમણાં બતાવું, જો આ છે કેટલી ટ્રાફિક છે. જો પાછા આવી ગયા છે સના મસાલી લેવા. રહીના ને લેવે છે. કા રહીના સના મસાલી ખાવી? સંજય ને જો બધા બનાવે. ટ્રાફિક જો ભાઈ. તો ભાઈ મેળામાં છે ને રખડી રખડીને હવે લાગી ગઈ છે ભૂખ, એટલે આવી ગયા છે નાસ્તો કરવા. આ બાજુ એક મેદાન છે, તો જો અહીં બધા ઉભા જિગ્નેશભાઈ ની અરે થઈ ગયા. તો સમાવટ ને?
જમાવટ કરવાની ચાલો હવે.
હા, પણ
જગ્યાએ જાવી.
હા, તો આ બધા નાસ્તો લઈ લીધો છે અને આપણે છે ને મફતમાં લેવાનો છે નાસ્તો.
સાટા શરૂ થઈ ગયા છે, જો છત્રી આપણે લઈ લીધી છે.
આ મેળ આવી ગયો ભાઈ, એને લીધી એની છત્રી. તો ભાઈ અત્યારે છે ને ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે અને જવાનું છે નાસ્તો કરવા. અને આપણે છે ને આવડા બધાને પૈસા લેવા ખાવાનો છે, જિગ્નેશભાઈ ને એને પૈસા. તો તમને છે ને સામે જે દેખાય ત્યાં છે મેળો. જો અહીંયા અહીંયા મેળો ભરાય છે ને એની પાછળ ઝાડવાની પાછળ. અને આ બાજુ અમે આવી જશે નાસ્તો કરવા, પણ સાટા શરૂ થઈ જાય એટલે નાસ્તો કેમ કરવો એવું છે. આ બધા જો આવી જાય ઝાડવાની છે, વરસાદ શરૂ થઈ ગયો એટલે કાંઈ નાસ્તો થાય ને એમાં. હે હા હા, મારા છોટુભાઈને અપાહ કરવાનો છે. હાથમાં કેટલું લીધું ને કે અપાહ કરવાનો છે. તો ભાઈ વરસાદ તો કઈ રહેતો નથી ને, હવે લાગી ગઈ છે બહુ ભૂખ અને રે એવું લાગતું નથી, જે સાટા શરૂ જ છે એટલે આપણે છે ને જો શરૂ કરી દીધું નાસ્તો કરવાનો, કારણ કે કેટલીક ઘણી વાટ જોઈ, કારુના વાટ જોતા હતા હમણાં બંધ થઈ જાય, પણ બેન કઈ છો નહીં એટલે જો આવી જગ્યામાં પછી બેસી જાય, કારણ કે અહીંયા આ લીમડો છે એટલે ઓથાર પડે એટલે થોડાક ઓછા સાટા આવે. તો નાસ્તામાં આપણે લાવેલા છે, તમને બતાવું. કેળા છે, ડોડા છે, પકોડા, ખમણ, સમોસા, બટેટા, ભૂંગળા બટેટા, તો આ રીતનું છે. હા, તો બધા બેસી જશે. તો હાલો આ તમે પણ આવી જાઓ, બધા નાસ્તો કરો. હાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ, કારણ કે આજ તો છે ને વરસાદમાં પલળતા પલળતા નાસ્તો કરવાનો છે. અને લોકેશન એક નંબર છે, જો પાછળ તળાવ છે, પણ આમે પહાડ છે, આ રીતનું લોકેશન છે ને અહીંયા બેસી જશે નાસ્તો કરવા. હાલો જિગ્નેશભાઈ.
હાલો નાસ્તો કરી લઈએ.
હા, તો છત્રી લઈને આવ્યો એટલે એને સારું છે, આપણે પલળવાનું છે. તો ભાઈ નાસ્તા પાણી કરી લીધા છે ને હવે પાછા જાય છે મેળા કોઈ, કારણ કે વરસાદ આવો પાછો રહી ગયો, નાસ્તો કરી લીધો તો વરસાદ રહી ગયો. હાલો ઘડીક મેળામાં રહીશું ને પછી વહી જઈશું ઘરે. હવે પાછા મેળામાં આવી જશે ને વરસાદ આવ્યો હતો ને એટલે બધા પલળી જશે, રમકડા બધા માણસો ને બધા પલળી જશે. તો આવી રીતનું છે કાકા અંદર. હજે વરસાદના ટીપા શરૂ જ છે, વરસાદ એટલે એટલે ઘણા પ્રમાણ માણસ વહી ગયા છે, ઘણા ખરો પબ્લિક જતું રહ્યું છે વરસાદમાં. જો તો ભાઈ અમારો વિશાલભાઈ છે ને સ્ટોલ કર્યો છે ખાલી, ઉપાડ લીધું હતું કાકી છે ને, ઉપાડ લીધું ને? હા, એવું છે ભાઈ, ઉપાડ લીધું બધું હવે. અને કૌશિકભાઈ કેમ રહ્યું? હા હાલો ભાઈ, આ ભાઈ અમારા પાસા કે છે. હાલો ઓ મામા મજામાં? અરે પણ હાલો ખમણ ખમણ ઉપાડો કે
કેટલા એકસો ચાલીસ કિલો વેચી નાખ્યા, પાછા બીજા ચાલીસ કિલો મગાવ્યા, એ ખૂટી જાય, એકસો ને એસી કિલો વેચી નાખ્યા.
ભાઈ. ભાઈ અમારા ભરતભાઈ ને, હા હે હરેશભાઈ, હરેશભાઈ ના ખમણ એટલે કઈ ન ઘટે.
શું લીધું સંજુભાઈ? તો ભાઈ હજી છે ને બધા ખરીદી શરૂ છે. તો આ રીતનું છે બધું. હા, જિગ્નેશભાઈ ની ખરીદી કરે છે. તો ભાઈ મેળો હવે પૂરો કરીને હવે એમ જઈએ છીએ બધા ઘરે, કારણ કે બહુ રખડ્યા, ઘણું ખરું રખડ્યા મેળામાંથી, ઘણું ખરું ખરીદી પણ કરી. પણ આમાં જો હાલવાનું આવું છે, તો આમાં છે ને લહેરી એવું છે અને આ બાજુ છે ને થાંભલો છે, એ થાંભલા ઉપર હાલીને જવાનું છે આપણે. કારણ કે પહેલા તમે વિડીયોમાં જોયું છે અગાઉ જે આવ્યા હતા ને એ રીતનું જ છે. આ રીતે એક થાંભલો છે, એની ઉપર હાલીને જવાનું છે. આ બધા ઊભા છે. તો જો આ બધા આ રીતે જાય છે, કારણ કે બહુ રિક્ષ વાળો છે. એક જ થાંભલો છે, એની ઉપર હાલીને આ રીતે જવાનું છે હામા કાંઠે. તો જો ભાઈ આવી રીતનું કાંઈક હાલવાનું છે આ થાંભલા ઉપર. તો સંજની જો હાલીને જાય છે. આમાં છે ને બહુ ધ્યાન રાખવું પડે. હવે જિગ્નેશભાઈ ને સુમોની બધા હાલ્યા છે થાંભલા ઉપર. આ પડતા નહીં હો ભાઈ. અને અહીંયા જો એવી રીતનું છે, પગ લપસે એવું છે, ધ્યાન રાખીને હાલવું પડે એમ છે, કારણ કે ખડમાં હાલવાનું એટલે પગ ન લસરે. તો આ રીતનું છે બધું હાલવા માટે, તો લસરી જાય એવું છે. બહુ ધ્યાન રાખીને હાલવું પડે એવું છે. જો ડાયરેક્ટ બધા લહરે જ છે. જો અહીંથી જો આવે આવું છે ભાઈ હાલવાનું. જો આ બધા લહરેલા જ છે આ રીતનું. જો આવી બધી તકલીફ છે ભાઈ. ભાઈ એક પુલ હોય ને તો બીજું પાણીનું પાણીમાં જવાનું છે. એક સાઈડ તો ત્યાંથી કમ્પ્લીટ કરી નાખ્યું, થાંભલા ઉપર ચાલી ગયા. પણ હજી છે ને અહીંયા એક તળાવ વટવાનું છે, કારણ કે જવાનું છે અમારે સામાન્ય કાંઠે, એટલે પાછું એક તળાવ આવી ગયું. જો અહીંથી હાલ્યા હતા નહીં, તો આને પાર કરવાનું છે, સામેની સાઈડ જવાનું છે અમારે. જો સંજુની છે, પણ આમાંય ધ્યાન રાખવું પડે છે. અહીંયા તો લીલ કેવી છે. તો ભાઈ આવી રીતનું છે કાંઈક. જો આ પાણીમાં ચાલીને આમ જવાનું છે, આમાં આવી રીતનું પાણી છે અને આ લીલ વળી ગયેલી છે, બહુ ધ્યાન રાખવું પડે છે. આમાં લહેરાય એવું છે બધા. અને હજી આ સાઈડ આવી રીતનો રસ્તો, સંજુની સામે ઊભા છે એવું છે ભાઈ. હાલવામાં બહુ કેવર આવે છે. તો ભાઈ લોકેશન સારું છે ને એટલે આવડા તો કોઈ આવતું જ નથી. બધા છે ને અહીંયા તો ફોટા પાડવા જ મળ્યા જિગ્નેશભાઈ ની, એવું છે, ફોટા પાડીને ન ધરાતા. હાલો હાલો હવે. તો ભાઈ મેળો હવે કરી નાખ્યો છે પૂરો ને હવે જાય છે ઘરે. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોતા ફોલો કરી લેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.